દેશની રાષ્ટ્રીય રાજધાની દિલ્હીના લાજપત નગરમાં આજે બુધવારે વધુ એક બાળકોની હોસ્પિટલમાં આગ લાગ્યાની ઘટના બહાર આવી છે. વિસ્તારની આઈ 7 હોસ્પિટલમાં અચાનક આગ ફાટી નીકળી, ત્યાર પછી આગને કાબૂમાં લેવા માટે દિલ્હી ફાયર બ્રિગેડને બોલાવવામાં આવી હતી. આગની ઘટનાની માહિતી મળ્યા પછી દિલ્હી ફાયર સર્વિસે લગભગ 16 ફાયર બ્રિગેડની ગાડીઓ ઘટના સ્થળે મોકલી હતી. આગ એટલી ભયાવહ હતી કે બિલ્ડિંગમાંથી કાળા ધુમાડાના ગોટે ગોટા નીકળતા જોવા મળ્યા હતા. મહત્વનું છે કે તાજેતરમાં આવી જ એક ઘટનામાં દિલ્હીની ચિલ્ડ્રન હોસ્પિટલમાં ભીષણ આગમાં ઓછામાં ઓછા 7 નવજાતના મોત નીપજ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.